ચુનાવ કા પર્વ, દેશ કા ગર્વ. શહેરના વિવિધ વિસ્તારોમાં હાઉસ ટુ હાઉસ આમંત્રણ પત્રિકાઓનું વિતરણ કરીને નાગરિકોને મતદાન કરવા જાગૃત કરતા બીએલઓ શ્રી. rajkot જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશીના માર્ગદર્શન હેઠળ તથા અધિક કલેક્ટર શ્રી અને નોડલ ઓફિસર જિજ્ઞાસાબેન ગઢવીના માર્ગદર્શન હેઠળ લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં જિલ્લામાં નોંધાયેલા દરેક મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લોકશાહીના પર્વમાં જોડાય તે માટે સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત મતદાર જાગૃતિ સંદર્ભે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. જે ઉપક્રમે 68 rajkot પૂર્વ વિધાનસભા મત વિસ્તારમાં પુરુષ અને સ્ત્રીઓના મતદાનમાં 10% કરતાં વધુ તફાવત રહેલ છે. તે પૈકી રાજકોટના વિવિધ વિસ્તારોમાં મતદાન જાગૃતિ માટે કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. અહેવાલ વિજય મકવાણા.